ચુડા તાલુકાનાં અસારડા ગામે 1.25 લાખ પાર્થેશ્વર શિવલિંગનું પૂજન કરવામાં આવ્યું. મોમાઈ ધામ અચારડા ખાતે 1.25 લાખ પાર્થેશ્વર શિવલિંગનું પૂજન તેમજ અભિષેક તેમજ નિત્ય હોમનું આયોજન કર્યું હતું. શનિ અમાવસ્યા પવિત્ર દિવસે શાસ્ત્રોક્ત રીતે 1.25 લાખ પાર્થેશ્વર શિવલિંગનું પવિત્ર વાસણ નદીના કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસની અમાસનું અનેરું મહત્વ રહેલું હોય છે. આ દિવસે લોકો તીર્થક્ષેત્રમાં સ્નાન તથા પિતૃતર્પણ કરતા હોય છે. ત્યારે આજે અચારડા ગામના અલગોતર પરિવાર તેમજ તથા ગ્રામ્યજનોની ઉપસ્થિતિમાં વાસણ નદીના કિનારે પાર્થેશ્વર શિવલિંગનું વિસર્જન શાસ્ત્રી કાનાદાદા જોશીના હસ્તે કરવામાં આવ્યું હતું.
મહાદેવ હર, જય ગિરનારી, જય માતાજી, જય દ્વારકાધીશ. હું શાસ્ત્રી કાનાદાદા જોશી ગિરનારી, મોમાઈધામ અચારડા. આ પવિત્ર એવા મહાદેવના શ્રાવણ માસ નિમિત્તે અમે મોમાઈધામ અચારડા એટલે કે ગોપાલવાડી, અલગોતર પરિવારની વાડી મોમાઈધામ, ત્યાં અમે 21,000 પાર્થેશ્વર શિવલિંગનું આયોજન કરેલું હતું, અનુષ્ઠાન કરવાનું કરેલું હતું અને તથા રોજના માટે અષ્ટાધ્યાય રુદ્રી દ્વારા અભિષેક કરતા હતા અને ત્યારબાદ 1.25 લાખ મહામૃત્યુંજયના જાપ અને છેલ્લે દિવસે આજ રોજ શનિવારની અમાસના રોજ બધા લઘુરુદ્ર હોમાત્મક લઘુરુદ્ર દશાંશ હોમ એટલે કે મહાદેવના જે જપ કર્યા છે એના દશાંશ હોમ રૂપી અમે લઘુરુદ્ર મહાદેવને અર્પણ કરેલો છે. અને આ બધા મહાદેવો છે, બધા મહાદેવની બધા માટે કૃપા વરસી શકે અને સુખ શાંતિ સમૃદ્ધિ અને વિશ્વ કલ્યાણાર્થે સુખ શાંતિ સમૃદ્ધિ શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય, નિરોગી આયુષ્યની પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના સાથે મહાદેવના ચરણોમાં પ્રાર્થના. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.